વડદલા ગામથી વડતાલ સુધીની 30મી પદયાત્રા નીકળી. 7 દિવસમાં 197 કિલોમીટર ચાલી દર્શનનો લ્હાવો લેશે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વડદલા ગામના સંત વાલા અક્ષરમુક્ત શ્રી ભીખાભાઈ ભગતજીની અનહદ કૃપાથી આરાધ્ય ઈષ્ટદેવ ધ્યેય સ્વરૂપ સર્વાવતારી ઉપાસ્ય મૂર્તિ વાત્સલ્ય વિહારી શ્રી હરિકૃષ્ણ મહારાજની પ્રાપ્તિ વડલા તેમજ આસપાસના ગામો માટે અતિ મહાન ભાગ્યરૂપ બની છે. પૂજ્ય ગુરુવર્ય સદગુરુ શ્રી નીલકંઠદાસજી સ્વામીની સુપ્રેરણાથી શ્રી સ્વામિનારાયણ મંદિર વડોદરા આયોજિત શ્રી શિક્ષાપત્રી લેખન તથા આચાર્ય પદ સ્થાપન ત્રિશતાબ્દી મહોત્સવ અને શ્રી સ્વામિનારાયણ ગાદી સ્થાપન તીર્થધામ જેતપુર આયોજિત શતાબ્દી મહોત્સવના પાવન અવસરને અનુરૂપ પલસાણા તાલુકાના વડોદરા ગામથી વડતાલ સુધીનો 30મો પદયાત્રા સંઘ નીકળ્યો. આ પવિત્ર યાત્રા સંઘ શુક્રવાર તારીખ 21 ઓગસ્ટ 2025ના રોજ સવારે શ્રી સ્વામિનારાયણ મંદિર વડલાથી નીકળ્યો હતો, જે 7 દિવસના સમયગાળામાં તારીખ 27 ઓગસ્ટના રોજ 197 કિલોમીટર અંતર કાપીને પદયાત્રા સંઘ વડતાલ મંદિર ખાતે પહોંચી દર્શનનો લાભ લેશે. આ પાવન યાત્રા વડોદરા તેમજ આસપાસના ભક્તો માટે આધ્યાત્મિક ઉત્સવ સમાન બની રહેવાનો છે.